જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ લાલ ચટક, ખાવાની મજા પડી જાય એવી સૂકા લસણ અને લાલ મરચાંની ચટણી. આ ચટણી તમે બાજરીના રોટલા અને ખીચડી સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને એક ટેબલ સ્પૂન જેટલી આ ચટણી તમે જો શાકની અંદર નાખી દેશો તો શાકનો સો ગણો સ્વાદ વધી જશે. એટલી આ સરસ લાલ મરચાં અને સૂકા લસણની ચટણી બનીને તૈયાર થશે. અને આજે આપણે એકદમ અલગ રીતે કકડાવેલી આ સૂકા લસણની ચટણી બનાવીને બતાવીશું. અને જો તમને આ મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે રોજે નવા વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવી લસણ અને લાલ મરચાંની ચટણી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ખાવાનો સો ગણો સ્વાદ વધારતી આપણી આ લસણની ચટણી બનાવવા માટે આપણે આ બે ગાંઠિયા લસણના ફોલી અને સારી રીતે લસણને આપણે ધોઈ લીધું છે. બે ટેબલ સ્પૂન આપણે જીરું લઈશું, એક ટેબલ સ્પૂન આપણે મીઠું લઈશું. તો હવે આપણે ખાયણી લઈ લઈશું, તેની અંદર આપણે જીરું એડ કરીશું અને મીઠું એડ કરીશું. જીરું અને મીઠાને આપણે થોડું આ રીતના વાટી લઈશું. આ રીતના થોડું વટાઈ જાય એટલે આપણે તેની અંદર લસણ એડ કરી દઈશું. તમારે થોડું થોડું લસણ નાખવાનું અને આ રીતના વાટતું જવાનું. તો હવે આપણે એકદમ સરસ આ રીતના લસણ, જીરું અને મીઠાને ખાંડી લીધું છે. આ રીતના તમારે એકદમ સરસ ખાંડી લેવાનું છે. મીઠું નાખવાનું ખાસ કારણ છે, તમે આ રીતના કોઈ પણ મસાલો બનાવતા હોય તો મીઠું નાખવાથી મસાલો એકદમ સરસ જલ્દીથી વટાઈ જાય છે. તો તમારે જ્યારે પણ આ રીતના લસણની ચટણી બનાવવી હોય કે કોઈ પણ ખડા મસાલા તમારે આ રીતના ખાંડણી દસ્તાની અંદર વાટતા હોય તો મીઠું તમારે થોડું નાખી દેવાનું, એટલે મસાલા એકદમ સારી રીતે ખંડાઈ જશે. હવે આપણે એકદમ સરસ આ રીતના મસાલાને પ્રોપર ખાંડવાનું છે. ખૂબ જ આ ટેસ્ટી ચટણી બનીને તૈયાર થાય છે. ઘણા લોકો આ ચટણી બનાવતી વખતે જીરાનો ઉપયોગ નથી કરતા, પણ આ રીતના તમે જીરું નાખીને જો આ ચટણી બનાવશો તો તમે બધી જ ચટણી ખાવાનું ભૂલી જશો અને તમે આ મારી રીત પ્રમાણેની ચટણી રોજે બનાવીને ખાશો એવી આ ટેસ્ટી ચટણી બનીને તૈયાર થાય છે. હવે આપણું આ લસણ જીરું સરસ ખંડાઈ ગયું છે.
હવે આપણે તેની અંદર લાલ મરચું પાવડર નાખીશું. તમારે કઈ રીતના આ મરચું બનાવવું છે એ રીતના તમારે આ લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો. હું અત્યારે આ બેથી ત્રણ મોટા ચમચા જેટલું મરચાંનો ઉપયોગ કરી રહી છું. હું અત્યારે આ સ્ટોર કરવા માટે આ ચટણીને બનાવી રહી છું. તમે તરત ખાવું હોય તો પણ આ ચટણી બનાવી શકો છો અને લાંબા સમય માટે તમારે સ્ટોર કરવી હોય તો પણ તમે આ ચટણીને સ્ટોર કરી શકો છો. એટલે હું થોડી વધારે જ બનાવી રહી છું. હવે આપણે બધું જ આ રીતના મિક્સ કરી લઈશું. આ રીતના તમે ખાંડી અને બરાબર લસણ, જીરું અને મરચાંને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ ચટણી હું તમને એકદમ અલગ રીતે બનાવીને બતાવીશ, એટલે આ ચટણી જ્યારે પણ તમે બનાવશો તો આજુબાજુના દસ ઘર સુધી આ ચટણીની સ્મેલ એકદમ સરસ ફેલાશે અને અને આજુબાજુવાળા પૂછવા આવશે કે આ ચટણી તમે કેવી રીતના બનાવી, એટલી આ સરસ ચટણી બનીને તૈયાર થાય છે. તો આપણે મરચું, જીરું અને લસણને સરસ મિક્સ કરી લીધું છે. આ રીતના મિક્સ થઈ જાય એટલે પછી તમારે આ મરચાંને આ રીતના ખાયણીમાં જ રાખવાનું છે. તો આજે આપણે એકદમ અલગ રીતથી આ ચટણી બનાવીને તૈયાર કરવાની છે. તો તમે જ્યારે આ રીતના ખાંડી અને તૈયાર કરી દો એટલે આ ચટણીને તમારે આ રીતના ખાયણીની અંદર જ રાખવાની છે. આપણે આજે કકડાયેલી એકદમ સરળ અને ખાવાની ખૂબ મજા આવી જાય એવી આ ચટણી બનાવીશું. અને આ રીતના તમે એકવાર ચટણી બનાવશો તો તમે ખાતા જ રહી જશો, શાકની પણ જરૂર નહીં પડે એટલી આ ટેસ્ટી ચટણી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ચટણી માટે એકદમ સરસ તેલ ગરમ કરી લઈશું. તો ગેસ ઉપર આપણે વઘારિયાની અંદર જે ચમચાથી આપણે મરચું લીધું હતું તે આપણે પાંચ ચમચા જેટલું તેલ આ વઘારિયાની અંદર એડ કર્યું છે. આ ચટણી સિંગ તેલની અંદર એકદમ સરસ લાગે છે. એટલે તમે જ્યારે પણ આ રીતના લસણ અને લાલ મરચાંની ચટણી બનાવો તો તમારે સિંગ તેલની અંદર જ આ ચટણીને બનાવવાની, બીજા કોઈ પણ તેલનો ઉપયોગ નહીં કરવાનો. જો તમે સિંગ તેલની અંદર આ ચટણી બનાવશો તો તમારી ચટણી એકદમ ખાવામાં સરસ લાગશે. તેલને તમારે એકદમ ધુમાડો નીકળે એટલું ગરમ કરવાનું છે. આ કકડાવેલી ચટણીની અંદર આપણે જરાય પાણીનો ઉપયોગ નથી કરતા, એટલે તમારી ચટણી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો તેલની અંદરથી એકદમ સરસ ધુમાડો નીકળી રહ્યો છે. ગેસ આપણે બંધ કરી દઈશું. હવે આપણે જે ચટણી બનાવીને રાખી છે તેની અંદર થોડું તેલ આપણે એડ કરી દઈશું અને આ રીતના તમારે પ્લેટને ઢાંકી દેવાનું છે. પ્રોપર તમે આ રીતના ચટણી બનાવશો તો તમારી ચટણી એકદમ સરસ બનીને તૈયાર થશે. અત્યારે મેં તેલ નાખ્યું છે અને એકદમ તેની સરસ સુગંધ આવી રહી છે. આ કકડાવેલી ચટણી ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો આપણે આ રીતના ફક્ત અડધી મિનિટ જેટલું ઢાંકીને રાખવાનું છે અને પછી આપણે ખોલીને ચેક કરીશું અને એકવાર આપણે આ બધું તેલ અને ચટણીને મિક્સ કરી લઈશું.
એટલી સરસ સુગંધ આવી રહી છે આ ચટણીની. આ વીડિયો જોતા જ તમે ચોક્કસથી બનાવજો. ફક્ત પાંચ જ મિનિટમાં આ ચટણી બનીને તૈયાર થઈ જાય છે. તો બધું જ તેલ અને આપણે ચટણીને બરાબર મિક્સ કરી લીધી છે. હવે આપણે આ રીતના ફરીથી ચટણીની અંદર થોડા થોડા ખાડા કરી લેવાના છે, એટલે જ્યારે આપણે તેની અંદર તેલ નાખીશું તો તેલ છેક નીચે સુધી જાય. હવે આપણે જે વધેલું તેલ છે તે ફરી એડ કરીશું અને ફરી આપણે ઢાંકી દઈશું. આ રીતના તમારે બેથી ત્રણ વખત આ તેલને નાખવાનું છે. જ્યારે જ્યારે તમે તેલને ચટણીની અંદર નાખશો અને એકદમ સરસ તેની સુગંધ આવે છે અને ચટણી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. ફરીથી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીશું. ખૂબ જ સરસ આપણી આ ચટણી બનીને તૈયાર થઈ છે. જેટલું આપણે તેલ નાખીએ છીએ એટલું મરચું અને બધા જ મસાલા સરસ તેલને આ રીતના એબ્ઝોર્બ કરી લે છે અને ચટણી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે ફરીથી એ જ રીતના થોડા ખાડા કરી લઈશું અને જે આ વધેલું તેલ છે તે બધું જ ચટણીની અંદર એડ કરી દઈશું અને એકવાર આપણે આ રીતના બધું જ બરાબર ચમચી વડે મિક્સ કરી લઈશું અને ઢાંકણને આપણે બંધ કરી દેવાનું છે. બેથી ત્રણ મિનિટ આ રીતના ઢાંકણને બંધ કરીને આપણે રહેવા દઈશું. તો હવે આપણે થોડીક વાર પછી ચટણીને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આ ચટણીની અંદર જરા પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. આ રીતના તમારે થોડું તેલ વધારે નાખીને આ ચટણી બનાવવાની છે, એટલે તમારે ચટણી લાંબા સમય સુધી એકદમ સરસ એવી ને એવી રહે છે. હવે આપણે ચટણીને સર્વ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી આપણી આ ચટણી બનીને તૈયાર થઈ છે. તમે આ ચટણીને બાજરીના રોટલા સાથે ખાશો તો એકદમ ખાવાની મજા આવી જશે. તો અત્યારે આપણે આ ચટણીને આપણે પ્લેટની અંદર સર્વ કરી છે, પણ જો તમારે લાંબા સમય માટે આ ચટણીને સ્ટોર કરવી હોય તો એરટાઈટ ડબ્બામાં ભરી તેની ઉપર તમારે કાચું તેલ એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઉપર નાખી અને ચટણી તમારે સ્ટોર કરી દેવાની. ચટણીની ઉપર આ રીતના કાચું તેલ એડ કરીશું. જ્યારે પણ તમારે ચટણીને ખાવી હોય આ રીતના તમે કાચું તેલ એડ કરી તો બાજરીના રોટલા, રોટલી, પરોઠા, ખીચડી, ભાત સાથે તમે એક ટેબલ સ્પૂન આ ચટણીને લઈ અને થોડું ઉપર કાચું તેલ નાખી અને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે આ ચટણી. અને ખાસ આ ચટણી તમે બાજરીના રોટલા અને ખીચડી સાથે એકદમ સરસ લાગે છે ખાવામાં. ઘણાના ઘરોમાં નાના બાળકો અને વડીલ હોવાથી શાક તીખું બનાવી શકતા નથી, તો તમે આ રીતના લસણ, જીરું અને લાલ મરચાંની ચટણીને તમે એક વખત બનાવીને સ્ટોર કરી દેશો તો જ્યારે પણ તમે ખાવા બેસશો ત્યારે તમે આ ચટણીને થોડીક શાકની અંદર નાખી દેશો તો તમારું ગમે એવું ફીકું શાક હશે, ફક્ત એક જ ટેબલ સ્પૂન તમે આ ચટણીને નાખશો એટલે તમારા શાકનો સ્વાદ એકદમ સો ગણો વધી જશે અને તમે ખાતા જ રહી જશો. એટલી આ ચટણી મસ્ત બનીને તૈયાર થઈ છે. મારા ઘરની અંદર તો કાયમી આ લાલ મરચાંને લસણની ચટણીને હું સ્ટોર કરીને રાખું છું. જ્યારે પણ વહેલું મોડું થઈ ગયું હોય હું આ ચટણીને શાકની અંદર નાખી અને શાક બનાવું છું. તો હવેથી તમે પણ આ જ રીતના લસણ લાલ મરચાંની ચટણી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો કે તમને આ એકદમ અલગ જ રીતે બનાવેલી કકડાવેલી ચટણીની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી ચટણીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.